નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે Gyan Sadhna Scholarship છે તેનું રિઝલ્ટ હજુ સુધી ડિક્લેર થયું નથી. તેની જે પેપર એ સિરીઝ છે તેની આન્સર કી જાહેર થઈ ગઈ છે. તે દ્વારા પોતાનું રિઝલ્ટ પણ અંદાજ લગાવી શકે છે કે આપણે આટલા માર્ક્સ આવવાના છે. એ પરથી ઘણા વિદ્યાર્થીઓ વિડીયોમાં કોમેન્ટો કરે છે કે મારે આટલા માર્ક્સ છે તો હું મેરિટમાં આવીશ કે નહીં. અમુક કહે છે કે મારે 60 છે, 65 છે, 70 છે, એટલા માર્ક્સ છે તો મેરિટમાં આવશે કે નહીં. તે અંગેનો જવાબ છે આજના એક વિડીયોમાં હું તમને આપી દઈશ કે તમારે કેટલા માર્ક્સ હશે અને કેટલું મેરિટ અટકશે. અને જે ગયા વર્ષનું, મતલબ કે જે ગઈ સાલ જે એક્ઝામ લેવાની જ્ઞાન સાધનાની, તે જ એક ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે આ વર્ષે જાહેર થઈ હતી 2025ની અંદર. તે ફાઇનલ મેરિટ લિસ્ટ હું તમને બતાવવાનો છું. તે પરથી તમે અંદાજો લગાવી શકશો કે કટ ઓફ કેટલું રહેવાનું છે. તો જે મિત્રો ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તેમજ તમે WhatsApp group, Telegram group, Telegram ચેનલને જોઈન ના કરી હોય તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો આપણો વિષય છે જ્ઞાન સાધનામાં કયા વિદ્યાર્થીઓના મેરિટમાં આવવાનો ચાન્સ વધુ છે, કયા એટલે કે કેટલા માર્ક્સવાળા વિદ્યાર્થીઓનો મેરિટમાં આવવાનો ચાન્સ વધુ છે. તો હું તમને જે 2025ની જે મતલબ કે એક્ઝામ 2024ની અંદર લેવાની જ્ઞાન સાધનાની, તો તેની જે મેરિટ લિસ્ટ છે, ફાઇનલ મેરિટ યાદી, તે લેટ આવી હતી, એટલે કે 2025ની અંદર જ આવી હતી. તો તે મેરિટ લિસ્ટમાં હું તમને લઈ જાઉં છું. તો અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે લેવામાં આવેલ જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ Scholarship યોજનાની જે મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓની જે આ ફાઇનલ મેરિટ યાદી છે. હવે તમને પ્રશ્ન થતો હશે કે અહીંયા 2025 લખેલું છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે જે 2024ની અંદર જે એક્ઝામ લેવાઈ ગઈ તે વિદ્યાર્થીઓની આ મેરિટ યાદી છે. હાલમાં એક્ઝામ લેવાની તે વિદ્યાર્થીઓની નથી મિત્રો, ખાસ તમે ધ્યાન રાખજો. તો આ મેરિટ યાદી તમને જણાવો કે જે વિદ્યાર્થીઓ છે તેમને કેટલા માર્ક્સ આવ્યા હતા. તો તમે આ જોઈ શકો છો કે જે પ્રથમ નંબરનો જે વિદ્યાર્થી છે તેને 108 માર્ક્સ હતા. એને કેટેગરી ઓબીસી છે, પરંતુ તેને જનરલમાં કટ ઓફ આવે છે, જનરલની અંદર તેનો સમાવેશ થયો હતો. જનરલ અને ઓબીસી છે કેટેગરી બંને એકમાં જ સમાવેશ કરી દે છે આ જ્ઞાન સાધનાની અંદર, એટલે તમે અહીંયા જોઈ શકો છો. તો 108 વાળા માર્ક્સવાળા વિદ્યાર્થી જે પ્રથમ નંબર છે, તો તેનું જે ફાઇનલ મેરિટ યાદીમાં નામ આવ્યું હતું. હવે આપણે વાત કરીએ આગળ કે જે 102, 101 માર્ક્સવાળા વિદ્યાર્થી અહીંયા સમાવેશ કર્યો છે. તમે તમારું જોઈ શકો છો કે તમારે કેટલા માર્ક્સ છે અને અહીંયા general, OBC, SC, ST, SC ST માટેનું પણ અલગ મેરિટ આવ્યું છે. મિત્રો, તમને જણાવી દઉં કે એસસી અને એસટી માટેનું પણ મેરિટ અલગ છે. અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે અહીંયા છેક જનરલ છે તે લગભગ 60 સુધી જનરલનું કટ ઓફ ગયેલું હું તમને અહીંયા બતાવું છું. એ તમે જોઈ શકો છો, આપણે નીચે સ્ક્રોલ કરતા રહીશું જ્યાં સુધી મેરિટનું જે જનરલ પૂર્ણ ના થાય ત્યાં સુધી આપણે અહીંયા સ્ક્રોલ કરતા રહીશું. ત્યાર પછી તમને અહીંયા છે તે ઓબીસી, એસસી, સોરી, ઓબીસીને પણ જે એસસી અને એસટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે તેમનું છે અહીંયા મેરિટ તમને અલગથી જોવા મળશે. એ તમે જોઈ શકો છો, 64 માર્ક્સ સુધી જનરલમાં વિદ્યાર્થીઓનો સમાવેશ કર્યો છે. મતલબ કે ભલે કેટેગરી તેમને એસસી અને એસટી છે, પરંતુ તેમને સીટ જે અનામત સીટમાં આવે છે તેમાં સમાવેશ થયો નથી, તેનાથી વધુ માર્ક્સ મેળવ્યા છે, તેથી તેમનો જનરલ કેટેગરીમાં સમાવેશ કર્યો છે. એ તમે જોઈ શકો છો, 62 સુધી પણ જનરલ કેટેગરી છે. તમે જોઈ શકો છો, 62 સુધી પણ તેમનો સમાવેશ કર્યો છે. ત્યાર પછી એ તમને આગળ બતાવું છું, 61 માર્ક્સ છે પણ વિદ્યાર્થીનો સમાવેશ કર્યો છે. 61 માર્ક્સ સુધી વિદ્યાર્થીનો સમાવેશ કર્યો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી 60 માર્ક્સ સુધી વિદ્યાર્થીનો સમાવેશ કર્યો છે, એ તમે જોવા મળે છે. અહીંયા માર્ક્સ છે તમને 60 જોવા મળે છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો આગળ કેટલા માર્ક્સ છે? તો હવે 59, મિત્રો, તમે જોઈ શકો છો, 59 માર્ક્સવાળા વિદ્યાર્થીનો પણ અહીંયા સમાવેશ કરેલો છે. ઘણા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટો કરે છે કે મારે 60 કરતાં નીચા માર્ક્સ છે, ઓછા માર્ક્સ છે, તો શું મેરિટમાં સમાવેશ થશે? તો તમે અહીંયા જોઈ શકો છો, ગઈ વખતનું જે રિઝલ્ટ છે તેમાં હવે તમે જોઈ શકો છો કે આટલા સુધી છે તે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓનો અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ સમાવેશ કર્યો છે. એ તમે જોઈ શકો છો, એક આટલા સુધી લાસ્ટમાં 59 માર્ક્સ સુધી વિદ્યાર્થીઓને સમાવેશ કર્યો છે, ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમને. હવે ત્યાર પછી એસટી કેટેગરીના વિદ્યાર્થી વાત કરું તો એસટી કેટેગરીના વિદ્યાર્થીઓનો પણ કેટલા સુધી સમાવેશ કર્યો છે એ પણ આપણે અહીંયા બતાવું છું. અહીંયા તમે જોઈ શકો છો, એસટી કેટેગરીના વિદ્યાર્થીઓનો પણ સમાવેશ કર્યો છે. એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓનો પણ અહીંયા તમે જોઈ શકો છો. તો એસટી કેટેગરીના વિદ્યાર્થી છે તેને છેલ્લા 50 માર્ક્સ છે. કેટલા? 50 માર્ક્સ વિદ્યાર્થીનો સમાવેશ કર્યો છે. અને અહીંયા એસસી કેટેગરીની વાત કરીએ તો ઉપર એસસી કેટેગરીના વિદ્યાર્થીનો પણ આપણે બતાવીશું કે એસસી કેટેગરીના વિદ્યાર્થીને કેટલા માર્ક્સ સમાવેશ કર્યો છે એ પણ હું તમને અહીંયા બતાવું છું. તમે અહીંયા જોઈ શકો છો, એસટી અને એસસી અહીંયા ભેગું તમને જોવા મળે છે. તો એ એસસી વિદ્યાર્થી છે જે એસટી કેટેગરીને 50 માર્ક્સ લીધા છે અને જે એસસી વિદ્યાર્થી છે તેમને પણ 52 યા 53 માર્ક્સ તેમનો સમાવેશ કર્યો છે. એ તમે જોઈ શકો છો, જે એસસી વિદ્યાર્થી છે તેમણે 53 માર્ક્સ છે, લાસ્ટ 53 માર્ક્સ છે તેમનો સમાવેશ કર્યો છે મિત્રો. 53, અહીંયા 52 પણ છે. એ તમે જોઈ શકો છો, એસસી વિદ્યાર્થી 52 પણ માર્ક્સ છે. તો મોસ્ટ ઓફ જે રિઝલ્ટ છે, ગઈ વખતનું કટ ઓફ છે એસસી એસટીનું 50 માર્ક્સનું હતું અને જે ઓબીસી જનરલ હતો તેમનું હતું 59. તો મિત્રો, તમે અંદાજ લગાવી શકો છો કે આ વર્ષે કેટલું મેરિટ લિસ્ટ રહેશે. મારો કહેવાનો મતલબ એમ છે કે આ મેરિટ લિસ્ટના આધારે આપણે જે તારણ કાઢ્યું છે કે એસસીનું જે મેરિટ હતું, એસસી એસટીનું ગયા વખતનું 50 માર્ક્સનું હતું અને જે જનરલનું ઓબીસી છે તે 60થી ઉપર અથવા 60, 59, 60 એવું રહેવાની શક્યતા છે. તો તમે કોમેન્ટો કરતા હતા કે મારે આટલા માર્ક્સ છે તો મેરિટમાં નામ આવશે. તો તમે જોઈ શકો છો, જે વિદ્યાર્થીને ઓબીસી, જે એસસી એસટી વિદ્યાર્થી છે તેમણે 50 ઉપર હશે તે વિદ્યાર્થીઓ આવી શકે છે અને જે જનરલ ઓબીસી કેટેગરીના વિદ્યાર્થી છે તેઓ તેમને 60 અથવા 60 ઉપર હશે તો તેમને મેરિટમાં નામ અવશ્ય આવશે મિત્રો.
તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો. રિઝલ્ટ ક્યારે આવશે તો મિત્રો જણાવી દઉં, રિઝલ્ટ છે એપ્રિલ મહિનાના એન્ડમાં આવી જશે. 25થી 30 તારીખની વચ્ચે ચોક્કસપણે રિઝલ્ટ જાહેર થઈ જશે. જ્યારે પણ રિઝલ્ટ આવશે તો હું વિડીયોના મારફતે તમને જણાવીશ. તો મિત્રો, વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કંઈ પણ તમારે Gyan Sadhna Scholarship રિલેટેડ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.